સંઘ પ્રદેશ દમણની એક કંપનીમાં કામ કરતો ગુજરાતની હદમાં આવેલ મોહન ગામમાં રહેતો જયેશ ગજ્જુ હળપતિ રાબેતા મુજબ રાત્રે કામ પરથી પોતાના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે કચીગામ પાસે ઇકો અને સ્વિફ્ટ કારમાં ફિલ્મી ઢબે આવેલ બુટલેગર અને તેના સાગરીતોએ અગાઉની અંગત અદાવતમાં જયેશને ઢોર માર મારી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઈજા પામેલા જયેશને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે મોટી દમણની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને માથાના ભાગે ત્રણ જેટલા ટાંકાઓ આવ્યા હતા, જ્યારે શરીર પર ઈજાઓ પહોંચવા પામી હતી. ઈજાગ્રસ્ત યુવાને આ કાર્ય તેના જ ગામમાં રહેતા કિસ્મત હળપતિ નામના બુટલેગરે કરી હોવાનું જણાવ્યું હતું. ઘટનાને પગલે દમણ પોલીસને બનાવ અંગેની જાણ કરતા આ મામલે પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરી છે. મોડી રાતથી પડી રહેલા મુશળધાર વરસાદને કારણે વાપીમાં જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. પૂર્વ અને પશ્ચિમને જોડતો મુખ્ય અંડરપાસ પાણીથી ભરાઈ ગયો છે, જેના કારણે તેને બંધ કરવો પડ્યો હતો. આ સ્થિતિએ સ્થાનિક રહીશો અને રોજિંદા મુસાફરોને ભારે મુશ્કેલીમાં મૂકી દીધા હતા. અંડરપાસ બંધ થવાના કારણે લોકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડે છે, જે લાંબા અંતર કાપ્યા બાદ જ મળે છે, જેના કારણે મુસાફરોને સમય અને ઈંધણ બંનેમાં વધુ ખર્ચ કરવો પડે છે. વાપી નગરપાલિકાના તમામ સભ્યો અને કર્મચારીઓ આખી રાતથી પાણીના નિકાલની કામગીરીમાં લાગેલ છે. જો કે તમામ ડીવોટરિંગ પંપ નિષ્ફળ ગયા છે, જેના કારણે પરિસ્થિતિને સંભાળવી વધુ પડકારજનક બની છે. નગરપાલિકાની ટીમે પરિસ્થિતિને કાબૂમાં લેવા વધારાના પંપની વ્યવસ્થા કરવાનો પ્રયાસ કર્યો છે અને સ્થાનિક વહીવટીતંત્રને પણ મદદ માટે અપીલ કરી છે. વહીવટીતંત્રે લોકોને પરિસ્થિતિને સમજવા અને ધીરજ રાખવાની અપીલ કરી છે. આ ઉપરાંત વહીવટીતંત્રે વૈકલ્પિક માર્ગો વિશે પણ માહિતી શેર કરી છે, જેથી કરીને લોકોને ઓછામાં ઓછી અસુવિધાનો સામનો કરવો પડે.
कल रात को दो बजकर उनचालीस मिनट तक ये जो रब था ओपन था। दो बजकर उनचालीस मिनट के बाद जो बारिश शुरू हुई, डेढ़ घंटे के अंदर करीबन पाँच इंच बारिश एक साथ में आई, जिसकी वजह से ये रब का भरा हुआ पानी आपको दिखाई दे रहा है। साथ में हमको ये भी जानकारी मिली है कि आजू बाजू में जो भी रोड है, न, नालिया है, नदी है, सभी तरह से पैक है और यहाँ से हमको पानी निकाल करने थोड़ा असंभवित लग रहा था। सुबह में डेढ़ घंटा बारिश जब बंद हुई तो हमने ये पाँच फीट पानी था, जिसमें से हमने तीन फीट पानी निकाल दिया था। अभी भी डेढ़ एक फीट जितना पानी है, जो एक डेढ़ घंटे में हम उसका निकाल कर सकते हैं। और नगर पालिका की ओर से बारह लोगों की टीम रात को तीन बजे से कार्यरत है, जिसका हम आभार मानते हैं। और काउंसिलरों की ओर से पूरा सब काउंसिलर टीम हमारी सभी अपनी अपनी ड्यूटी पे लगे हुए हैं, आजू बाजू में सभी लोगों को हेल्प पहुंचा रहे हैं।
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા વલસાડ ખેરગામ રોડ બંધ કરાવાયો. વલસાડ જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વલસાડ શહેરને અડીને આવેલી ઔરંગા નદી ગાંડીતુર બનતા તંત્ર દોડતું થઈ ગયું હતું. ભારે વરસાદને પગલે વલસાડના કૈલાસ રોડ ઉપર આવેલ ઔરંગા નદીનો પુલ સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર અને વલસાડ પોલીસ દ્વારા બેરિકેડ લગાવી અવરજવર બંધ કરાવ્યું હતું. સાથે જ વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ કરાયા હતા. મળસ્કેથી વલસાડ જિલ્લાના ધરમપુર કપરાડામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ જ છે, જેને કારણે વલસાડ જિલ્લાની તાન અને માન નદીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી આવતા ઔરંગા નદી બંને કાંઠે વહી રહી છે. દરમિયાન વલસાડ શહેરના કૈલાસ રોડને અડીને આવેલી ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા તંત્ર સાબદું બની ગયું હતું. ઔરંગા નદી બે કાંઠે વહેતા વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં સૌને એલર્ટ કરી દેવાયા હતા. ખાસ કરીને પાણીનું પ્રમાણ વધે તો સ્થળાંતર કરવા માટેની તૈયારીઓ કરી દેવાઈ હતી. વલસાડ શહેરના વલસાડ ખેરગામ રોડ ઉપર આવેલા કૈલાસ રોડ ઔરંગા નદીના બ્રિજ ઉપર પાણી ચડવાની તૈયારી થઈ જતાં પોલીસ દ્વારા સલામતીના ભાગરૂપે બંને બાજુ બંદોબસ્ત ગોઠવી દઈ રોડ બંધ કરાવ્યો હતો. સાથે જ ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા અનેક લોકો કૈલાસ રોડ બ્રિજ પર પાણી જોવા માટે પહોંચી ગયા હતા. વાપીમાં એવી ઘટના પ્રકાશમાં આવી છે જેમાં ગટરમાં પડવાથી બચવામાં યુવાન બાઇક પકડવા ગયો, બાઇક પણ તેની સાથે જ ગટરમાં પડતા રમૂજ ફેલાઈ ગઈ હતી. જોકે આ ગટરને કારણે તંત્રની ગંભીર બેદરકારી પ્રકાશમાં આવી છે. મળતી વિગતો મુજબ વાપીના ગુંજન ઓવરબ્રિજ પાસે આવેલી જીવનદીપ હોસ્પિટલમાં નોકરી કરતો નિતેશ જુંજ સવારે સાડા દસ વાગ્યાની આસપાસ હોસ્પિટલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે હોસ્પિટલ નજીક જ વરસાદી પાણીના નિકાલ માટેની ખુલ્લી ગટર હોય અને એ જ ગટરમાં યુવાન પડ્યો હતો. જો કે તેને ખુલ્લી ગટરમાં પડવાનો અંદાજ આવી જતાં ગટરમાં પડી ન જવાય તે માટે ગટરની બાજુમાં પાર્ક કરેલી બાઇકને નિતેશે પકડી લીધી હતી, પરંતુ નસીબે સાથ નહીં આપતા તે બાઇક સાથે જ ગટરમાં પડતા નજરે જોનારાઓમાં રમૂજ ફેલાઈ ગઈ હતી. બનાવને કારણે નિતેશને નાની મોટી ઈજાઓ થઈ હતી. સ્થાનિકોએ તાત્કાલિક દોડી આવી નિતેશને ગટરમાંથી બહાર કાઢ્યો હતો. આ સમગ્ર ઘટનામાં તંત્ર દ્વારા ગટરના ખુલ્લા ઢાંકણ રાખતા ગંભીર બેદરકારી પ્રકાશમાં આવી હતી. આ ખુલ્લા ઢાંકણો કોઈકનો ભોગ લઈ શકે તેવી સ્થિતિ હોવા છતાં તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરાતા આસપાસના દુકાનદારોમાં ભારે રોષ ફેલાયો છે. વલસાડ જિલ્લામાં શુક્રવારની મોડી રાતથી મુશળધાર વરસાદ ખાબકી રહ્યો હોય શનિવારના રોજ પણ અવિરતપણે ચાલુ રહેતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે તમામ નદી નાળાઓ અને નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીઓ તોફાની સ્વરૂપે બંને કાંઠે વહી રહી છે, ત્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈ મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ડેમમાં અત્યારે તેતાલીસ હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક થતાં ડેમના આઠ દરવાજાઓ એક પોઈન્ટ ચાર મીટર ખોલી દેવાયા છે, જેને લઈ દમણગંગા નદીએ તોફાની સ્વરૂપ ધારણ કરી બંને કાંઠે વહી રહી છે. તો દમણગંગા નદી કિનારાના વિસ્તારોમાં લોકોને સાવચેત રહેવાની સૂચના પણ આપવામાં આવી છે. તેમજ તોફાની વહેતા નદી નાળાઓથી લોકોને દૂર રહેવા માટે સૂચનો પણ કરાયા છે. ડેમમાંથી અડતાળીસ હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું હોય સલામતીના ભાગરૂપે વાપીના દમણગંગા નદી કિનારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જો કે લોકોને સાવચેત રહેવા માટે સૂચનો પણ અપાયા છે. વાપી જીઆઈડીસીમાં ફર્સ્ટ ફેઝમાં આવેલ ક્લિપકો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગતરોજ એક કામદારનું મૃત્યુ નીપજ્યું હતું. મૂળ નવસારીના વાંસદા તાલુકાના કુરેલિયા ગામ ખાતે રહેતો આડત્રીસ વર્ષીય સુનિલ પ્રભુ પટેલ વાપી જીઆઈડીસીમાં ફર્સ્ટ ફેઝમાં આવેલ ક્લિપકો પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં નવ વર્ષથી કામ કરતો હતો, જે ગતરોજ કંપનીમાં ફરજ પર કામ કરી રહ્યો હતો ત્યારે તેમના ટેબલ નજીક અચાનક જ ઢળી પડ્યો હતો, જે બાદ તે મૃત્યુ પામ્યો હતો. જે અંગે કંપની સંચાલકોએ તેને અટેક આવતા મૃત્યુ પામ્યો હોવાનું જણાવી મૃતકના મૃતદેહને તેમના પરિવારજનો પાસે મોકલી આપ્યો હતો. જો કે પરિવારજનોએ આ અંગે શંકા જતા તેના મૃત્યુનું ચોક્કસ કારણ જ્યાં સુધી જાણવા ન મળે ત્યાં સુધી મૃતદેહને નહીં સ્વીકારવાનું જણાવી આ સમગ્ર ઘટના અંગે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સમક્ષ ન્યાયની માંગ કરી હતી. જેથી એમએલએ અનંત પટેલ વાપીમાં આવેલ ક્લિપકો કંપનીની મુલાકાતે આવ્યા હતા અને કંપનીના કામદારો સાથે તેમજ માલિકો સાથે ચર્ચા કરી હતી. જેમાં કામદારોએ જણાવ્યું હતું કે મૃતક સુનિલ જે ટેબલ ઉપરના મશીન પર કામ કરતો હતો ત્યાં તેને વીજ કરંટ લાગ્યો હતો અને વીજ સપ્લાયની સ્વિચ બંધ કરતાં જ તે ઢળી પડ્યો હતો. આ ઘટના દરમિયાન અન્ય કર્મચારીને પણ કરંટની ઝણઝણાટી વર્તાઈ હતી, જે સાંભળી એમએલએ અનંત પટેલે કંપનીના સંચાલકોનો ઉધડો લીધો હતો અને કંપની સંચાલકોની બેદરકારીને કારણે જ સુનિલનું મૃત્યુ થયું હોવાનો આક્ષેપ કર્યો હતો. જે બાદ યુવકના મૃત્યુના ચોક્કસ કારણો જાણવા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે જીઆઈડીસી પોલીસ મથકે પીઆઈ સમક્ષ રજૂઆત કરી હતી.
ક્લિપકો કંપનીની મુલાકાતે અમે આવ્યા હતા અને ત્યાં ગત રોજ એક મજૂરી કામ કરતો આદિવાસી સમાજનો યુવાન ચાલીસ વર્ષનો, એને એનું અપમૃત્યુ થયું અને એની લાશ પરિવારવાળાએ ન લીધી. અમને જાણ કરતા આજે અમે ફેક્ટરીની મુલાકાતે આવ્યા હતા અને ખરેખર ફેક્ટરીની ખૂબ બેદરકારી છે. ત્યાં જ્યાં ટેબલ પર સ્વર્ગીય સુનિલ કામ કરી રહ્યો હતો ત્યાં કરંટ આવતો હતો છતાં પણ ત્યાંના જે માલિક એમ કે એને એટેક આવ્યો, પરંતુ ખરેખર એટેક આવ્યો હોય લાગતું નથી. એ જ ટેબલ પર કામ કરતા અને એ ટેબલની બાજુમાં કામ કરતા વિનોદભાઈએ પણ એવું જણાવ્યું કે એને ઝાટકો લાગ્યો અને અમે સ્વિચ બંધ કરી પછી એ પડ્યો. એની સાથે જ ના ટેબલ પર રવિભાઈ જે કામ કરતા હતા, રવિભાઈએ પણ એમને પણ કરંટ અનુભવ્યો હતો. એટલે આ ખરેખર અપમૃત્યુ નથી, કંપનીની ફેક્ટરીની બેદરકારીના કારણે એક યુવાન મૃત્યુ પામ્યો છે. એના માટે આજે ફેક્ટરી પછી મેં પોલીસ સ્ટેશનમાં પણ એનો ગુનો કઈ રીતે નોંધવાનો તેની વાત કરી છે, એના વિસેરા પણ લીધા છે, એફએસએલમાં મોકલવાની વાત છે. અહીંના લેબરના અધિકારીઓથી ફેક્ટરીના અધિકારીઓ બધા આવીને તપાસ પણ કરી છે. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે લડત ચલાવીશું. અહીં જેટલા પણ આ ફેક્ટરીમાં કામ કરનાર લોકો જ્યાં સુધી ચેક ન થાય ત્યાં સુધી એમને કદાચ કામ ન મળે તો અમે આ કંપની અને ફેક્ટરી જેટલા દિવસ બંધ રાખે એટલા દિવસ ત્યાંના જેટલા પણ લોકો કામ મજૂરી આવતા તે બધાને જ પૈસા મળશે એવી પણ વાત કરી છે. મૃતક પરિવારને પણ પૈસા મળે, એની પત્નીને પેન્શન મળે, એના બાળકોને શિક્ષણ જ્યાં સુધી શિક્ષણ ન પૂરું થાય ત્યાં સુધીના પૈસા મળે એવી રજૂઆત પણ અમે કરી છે. અને આવનારા દિવસમાં જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે ત્યાં આવીને ધરણા કરશું, પોલીસ સ્ટેશન પર આવીને ધરણા કરતા પણ અટકાઈશું નહીં.
એ મૃતક છે એ મારા કાકાનો દીકરો છે. હવે એમના કાકાના દીકરાના બે દીકરા છે, એક ચોથા ધોરણમાં ભણે છે, એક બાલવાટિકામાં જાય છે. એમના મમ્મી પપ્પા પણ બીમાર જ રહે છે, એમની પણ કાયમ દવા ચાલે છે. જ્યારે પણ દવા લેવા જવું હોય તે પણ એ દીકરો જ એમને સિવિલ હોસ્પિટલ સુધી અને દવાની ટોટલી એમના પર જ આખી જવાબદારી હતી. આખું કુટુંબનું ભરણ પોષણ પણ એ જ કરતા હતા. ટોટલી જવાબદારી બાળકોનું એજ્યુકેશન કે મા બાપની સેવા ટોટલી કરવું એ ટોટલી જવાબદારી એ મરણ વ્યક્તિ એમના પર જ હતી. હવે પછી એમના પરિવાર પર ખૂબ જ દુઃખ આવી પડ્યું છે, તો એમના માટે આર્થિક સહાય માટે ખૂબ જ જરૂરિયાત છે. તો એમના માટે તટસ્થ રીતે પોલીસ સ્ટેશનમાં કે પછી પીએસસી પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે કર્યો છે એમના તરફથી એ તટસ્થ રીતે ન્યાય આપવામાં આવે અને એમને આર્થિક રીતે પણ મદદરૂપ થાય એમના માટે અમારો ખૂબ જ આગ્રહ છે. કેમ કે આખો પરિવાર તૂટી પડેલો છે, એમને એમના પર જ આખું જીવન નભતું હતું. ની જે ગોઠવણી કરવામાં આવેલી હતી ત્યાં પણ જે ટેસ્ટ કરવામાં આવ્યો ત્યાં પણ કરંટ બતાવતો હતો. બાજુમાં જે એ કનેક્શન જોઈન્ટ હતું ત્યાં પણ નીચે પણ પાણી પડેલું હતું. અને જે એમના કંપનીના મેનેજર જોડે વાત કરવામાં આવી તો એ કરંટથી મરણ પામ્યો છે એ સ્વીકાર માંગતા ન હતા. ત્યારે એમના મેનેજરને પૂછવામાં આવ્યું, એમના લેબર જે વર્કર છે એમને પૂછવામાં આવ્યું, એમણે પણ ત્યાં જવાબ આપ્યો છે લેબરોએ પણ કે એ જ્યારે અહીંયા કામ કરતો હતો ટેબલ પર બેસીને તે સમયે એમના હાથથી બેઠા ટેબલ પર પકડાઈ ગયા અને શોર્ટ લાગી ગયો, એટલે તરત જ પછી મેં અહીંયા જે લેબર છે એમણે સ્વિચ બંધ કરવા માટે ગયો અને સ્વિચ જેવી બંધ કરી એવી ત્યાં પડી ગયો. છતાં પણ એ જે કંપનીના માલિક છે એ એમના માટે માનવા તૈયાર નહીં હતા. અહીંયા કંપનીમાં કમ્પ્લીટ જ છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, પરંતુ એમએલએ સાહેબ જોડે જ્યારે નિદર્શન કર્યું છે તો ત્યાં એવું જરાક પણ એકદમ ભંગાર હાલતમાં જે વાયરિંગ હતું એ જોવા મળ્યું. એટલે ઉપરથી પાણી પણ મોટર જે ઇલેક્ટ્રિસિટી જે ગોઠવી છે ત્યાં પણ પડે છે, એટલે એ મરણનાર મૃત્યુ પામ્યો છે. આખા લેબર છે એ લેબર માટે પણ ખૂબ જ ખતરો છે કે એ બીજા લેબરનું પણ આ રીતે કંઈક હવે પછી ના થાય, એમના માટે એ કંપની ખૂબ જ જવાબદારપૂર્વક કાળજી રાખે અને એ કંઈક પણ છે આ મરણ મરનાર વ્યક્તિ એમને પણ આર્થિક રીતે ખૂબ જ મોટી રીતે સહાય કરે એવી અમારી આશા છે. આ મૃતક સુનિલભાઈ પ્રભુભાઈ પટેલ છે, એમની ઉંમર આડત્રીસ વર્ષ છે.
ઉમરગામ જીઆઈડીસી દહેરી સ્થિત ચંદન સ્ટીલ લિમિટેડ કંપનીએ પોતાના પ્લાન્ટનું વિસ્તરણ કરવાની યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત શુક્રવારે બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના અગિયાર કલાકે મેસર્સ ચંદન સ્ટીલ યુનિટ સાત, પ્લોટ નંબર એકસો બેતાલીસ, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એરિયા, ઉમરગામ ખાતે લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં આસપાસના ગામ લોકોએ હવા, પાણી અને જમીનના પ્રદૂષણ અંગે પોતાના વાંધા સૂચનો રજૂ કર્યા હતા, જેને ઉપસ્થિત વલસાડ કલેક્ટર અનસુયા ઝા અને જીપીસીબી સરીગામ અધિકારી એ ઓ ત્રિવેદીએ સાંભળ્યા હતા. તેમજ તે તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવી પ્લાન્ટનું વિસ્તરણ કરવા સૂચના આપી હતી. લોક સુનાવણીમાં કંપનીના એમડી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા ગામ લોકોની જે પણ વાંધા અરજીઓ છે તેના પર યોગ્ય પગલાં લઈ અદ્યતન સામગ્રીનો ઉપયોગ કરી તમામ વાંધા અરજીઓ મુજબ જ જે તે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી. કલેક્ટર વલસાડ દ્વારા ઉપસ્થિત ગ્રામજનોને સાંભળી તે અંગે કંપની નિરાકરણ લાવે અને એ માટે અધિકારીઓ સાથે સ્થળ નિરીક્ષણ, સેમ્પલ કલેક્ટ કરવા સહિતની કામગીરી કરવા માટે ખાતરી આપી હતી અને જે પણ વાંધા અરજીઓ છે તેના નિરાકરણ બાદ પ્લાન્ટનું વિસ્તરણ કરવા કલેક્ટરે સૂચના આપી હતી.
ચંદન સ્ટીલ ચાલીસ વર્ષથી ઉમરગામમાં કાર્ય કરે છે અને આજે અમારે એક્સપાન્શન માટે લોક સુનાવણી હતી અને આજે ભારી સંખ્યામાં ગ્રામજનો આવેલા, આજુબાજુના ગામના લોકો આવેલા અને આ લોકોનો અમને હંમેશાથી સહકાર મળ્યો છે. અમે એમની સાથે મળીને એમના વિકાસની સાથે, ગામના વિકાસની સાથે કંપનીનો વિકાસ અને દેશનો વિકાસ કરવામાં માનીએ છીએ. કંપની પ્રદૂષણના બધા ધારાધોરણ કાયદા પ્રમાણે બધું કામ કરશે અને ક્યારે બી ભવિષ્યમાં આ પ્રકારની કોઈ સ્થિતિ ગ્રામજનોએ ભોગવવી નહીં પડે અમારા ઇન્ડસ્ટ્રીના લીધે. નહીં, અમે નવી ટેકનોલોજી લાવી રહ્યા છે અને હવે કોમ્પિટિટિવનેસ બહુ વધી ગઈ છે, તો અમારે બી નવી ટેકનોલોજી લાવવી પડશે, જેનાથી અમે કોમ્પિટિટિવ રહી શકીએ. અને આ નવી ટેકનોલોજી ઇટસેલ્ફમાં પોલ્યુશન, જે પોલ્યુશન કહીએ છીએ, પ્રદૂષણ જે કહીએ છીએ, એના નોર્મ્સ બહુ મિનિમમ છે. આ નવી ટેકનોલોજી, આમાં બધી ગ્રીન એનર્જી યુઝ થવાની છે. અમે લોકો બી એ પ્રમાણે એમાં આગળ વધી રહ્યા છે. આ નવા જે પ્લાન્ટ પ્લાન્ટ આવી રહ્યો છે એમાં નોઇઝ પોલ્યુશન તો છે જ નથી. આમાં જે કંઈ બી છે અને જે તમે પાણીની વાત કરો તો આ અમે લોકો ઝીરો ડિસ્ચાર્જ પોલિસીમાં જ હંમેશા, અત્યારે બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલીએ છીએ, આગળ બી ઝીરો ડિસ્ચાર્જમાં ચાલતું. જે બી પાણી અમે વાપરીએ છીએ એનું સાયકલિંગ, રિસાયકલિંગ અને ફાઇનલી એનો કોઈ બી યુઝમાં, એટલે કે ઘર વપરાશ યા ઓફિસના વપરાશમાં એને વાપરીને પૂરું કરે. પ્રદૂષણ નિવારવા માટે અમારે બાર કરોડ રૂપિયાનું બજેટ છે આખા નવા પ્રોજેક્ટ.
આજે મોજે ડહેરી ખાતે ચંદનસિંહ યુનિટ છ માટેનું લોક સુનાવણી હતી, પબ્લિક ગેધરિંગ હતું. આ સુનાવણીમાં અત્રે આ જે એક્સપાન્શન છે એનાથી એફેક્ટેડ જે આજુબાજુના વિલેજીસ છે એના એનજીઓ સહિત ગામના લોકો પણ હાજર હતા. બધાએ પોતાની લેખિત રજૂઆત પણ આપી છે. સુનાવણીમાં સારી એવી ચર્ચા પણ થઈ છે. લોકોનો મેજર ઇસ્યુ એ છે કે સ્ટીલ કંપનીમાં મોડી રાત્રે જે કામ થાય તેનાથી લોકોને નોઇઝ પોલ્યુશનના કારણે રાતની ઊંઘ પ્રોપર થતી નથી. આ એક મેજર ઇસ્યુ દેખાય છે, જેના કારણે કંપનીને પણ અત્રેથી જીપીસીબી દ્વારા સૂચના મળશે કે રાત્રિના સમયે એવો કોઈ નોઇઝ પોલ્યુશન રાતના અગિયારથી સવારના ચાર પાંચ વાગ્યા સુધી ન થાય, તે એમને એન્શ્યોર કરવાનું રહેશે. સાથે સાથે પબ્લિકની એક ડિમાન્ડ એ બી છે કે અહીંયા એર પોલ્યુશન થાય છે, જેના કારણે એઝ પર નોર્મ્સ આ લોકોની ચીમની જે હાઇટ ઉપર લેવાની હોય એમને એન્શ્યોર કરવાનું રહેશે. બીજું, ગામતળમાં જે પાણી છે એનું વધારે વપરાશ કરવાની એ લોકોની રજૂઆત હતી, પરંતુ વધુ વપરાશ જ્યારે સ્ટીલ કંપની છે ત્યારે એ લોકો રિસાયકલ કરવાની રજૂઆત કરી છે કે જે પાણી અમે વાપરવાના છે રિસાયકલ કરીને પુનઃ યુઝ કરવાના છે અને દરેક ઇન્ડસ્ટ્રી કરતી હોય છે, પણ એન્શ્યોર કરવાની જવાબદારી જીપીસીબી છે અને એના ઓફિસરોને બાધ્ય કર્યા છે. આજની ચર્ચામાં એક ફલસ્વરૂપ એ પણ આવ્યું કે જે દરિયામાં પ્લાસ્ટિકનો કે એવો કોઈ અન્ય લોકોનો વેસ્ટ જતો હોય, જેના કારણે થઈને માછીમારી જે લોકો કરે છે એમની માછલીઓને તકલીફ થાય છે ને એમની જાળમાં પ્લાસ્ટિક આવે છે. એ તો નાગરિક તરીકે દરેકની ફરજ છે. આ પ્રકારનું કોઈ પ્લાસ્ટિક દરિયામાં વેસ્ટ તરીકે નાખવું જોઈએ નહીં. ઇવન કંપનીએ તો બિલકુલ નહીં, કંપની તરફથી એવો કોઈ વેસ્ટ જતો નથી, પરંતુ તમામને સૂચિત કરું છું કે દરિયાનું પોલ્યુશન પણ થવું ન જોઈએ, પ્લાસ્ટિક વેસ્ટ તો બિલકુલ ના જવું જોઈએ, જેથી આપણી દરિયાઈ સંપત્તિને કોઈ નુકસાન ના થાય. સાથે સાથે અત્યારે એક રજૂઆત એ પણ હતી કે આજુબાજુના જે ગામો છે કે જેમને સીએસઆર ફંડમાંથી સમાન પ્રકારે દરેક ગામના વિકાસ માટે કંપની નાણાં આપવા જોઈએ અને એના માટે આપણે એન્શ્યોર કરીશું કે દરેક ગામના સરપંચની તરફથી એમના ગામમાં કયા કામોની જરૂર છે એનું લિસ્ટ કલેક્ટર તરફથી લઈશું, જીપીસીબીને આપશું, દરેક કંપનીને પણ આપશું કે સીએસઆર ફંડ સો ટકા વપરાવવું જોઈએ અને આજુબાજુમાં એફેક્ટેડ વિલેજીસમાં ખાસ વપરાવવું.